ખટોદરા પોલીસ મથકની હદમાં આવેલ ન્યૂ સિટી લાઇટ રોડ પર બિલ્ડર ગોપાલ ડોકાણીની ઓફિસમાં ગત સપ્તાહમાં 90 લાખની ચોરી થઈ હતી, જે મામલે તપાસ કરનાર ખટોદરા પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે મધ્યપ્રદેશથી બે ચોરોને ઝડપી પાડ્યા છે અને તેઓ પાસેથી પોલીસે ચોરાયેલ મુદ્દામાલ કબજે કર્યો હતો. બેમાંથી એક આરોપી અગાઉ બિલ્ડરને ત્યાં ઓફિસમાં નોકરી કરતો હતો.
સુરત પોલીસ કમિશનર અજયકુમાર તોમરે જણાવ્યું હતું કે ગત સપ્તાહમાં ખટોદરા પોલીસ મથકની હદમાં ત્યાં આવેલા ન્યૂ સિટી લાઇટ રોડ પરના બિલ્ડર ગોપાલ ડોકાણીની ઓફિસમાં બે તસ્કરો ત્રાટક્યા હતા અને સરળતાથી ઓફિસમાં પ્રવેશી ડ્રોવરમાં મૂકેલા 90 લાખ રૂપિયાની ચોરી કરી ભાગી છૂટ્યા હતા. આ બંને ચોરો સીસીટીવીમાં પણ કેદ થયા હતા. પોલીસે અંગે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી હતી. દરમિયાન ક્રાઇમ બ્રાન્ચ અને ખટોદરા પોલીસે આરોપીઓની શોધખોળ હાથ ધરી હતી, જેમાં મધ્યપ્રદેશથી ક્રાઇમ બ્રાન્ચ અને ખટોદરા પોલીસની ટીમે બે ચોરોને ઝડપી પાડ્યા હતા. તેઓ પાસેથી ચોરાયેલા 90 લાખ રૂપિયાની મત્તા કબજે કરી હતી. તો ઝડપાયેલા બે ચોરીમાંથી એક ચોર ઓફિસનો જ કર્મચારી છે.
ખટોદરા પોલીસ સ્ટેશનની હદમાં વેસ્ટર્ન કન્સ્ટ્રક્શન કંપની નામની એક ઓફિસમાં ચોરીના બનાવ બનેલ હોવાની ફરિયાદ નોંધવામાં આવી હતી. આ બનાવમાં બહુ મોટી રોકડ રકમની ચોરી થયેલ હતી, જે શરૂઆતમાં 90 લાખની ફરિયાદ હતી અને પછી વિગતવાર જ્યારે શોધખોળ બધી કરવામાં આવી તો ફરિયાદી તરફથી બતાવવામાં આવ્યું કે લગભગ 1 કરોડ રૂપિયાની ચોરી થઈ હતી. આ ઓફિસમાં સીસીટીવી લગાડવામાં આવ્યા હતા. સીસીટીવીના આધારે જે જાણવા મળ્યું અને આના પછી ખટોદરા પોલીસની ટીમ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ, તમામ ટીમોએ બહુ ઝીણવટભરી રીતે તપાસ કરવામાં આવી. એક ઓટો રિક્ષા મારફતે બસ સ્ટેન્ડ સુધી આરોપીઓ જાય છે, આગળ કોઈ સગવડ મળતી નથી, પરંતુ ક્રાઇમ બ્રાન્ચની ટીમે આના આધારે આગળની ઝીણવટભરી તપાસ કરી તો આરોપીઓ મધ્યપ્રદેશના અલીરાજપુરના હોવાનું પોલીસના ધ્યાનમાં આવ્યું. ક્રાઇમ બ્રાન્ચની બે ટીમો બનાવવામાં આવી, પીએસઆઈ સિંધા અને પીએસઆઈ વાળા. આ બંને અધિકારીઓએ મધ્યપ્રદેશમાં જઈ બહુ વિગતવારની તપાસ કરી, જેના માટે અહીંથી સિનિયર અધિકારીઓ દ્વારા મધ્યપ્રદેશ પોલીસના સંકલન કરી આ બધી ટીમોને જેટલી મદદની જરૂર હતી આ મદદ પૂરી પાડવામાં આવી.
અંતે બે આરોપીઓ ના નામ પોલીસને મળ્યા. પહેલાં એક જણાને પકડવામાં આવ્યા અને પછી બીજાને પણ પકડવામાં આવ્યા. આ આરોપીઓ બંને બે સગા ભાઈઓ છે. એકનું નામ છે એમપાલ, એમપાલ વિશન મંડલોઈ, જાતે પટેલ. આ મૂળ ગામ છોટી જીરી, થાણા ઉદયગઢ, અલીરાજપુરનો છે. આ એમપાલ નામના જે આરોપી છે, આ લગભગ 20 દિવસ પહેલાં સુધી આ જ કંપનીમાં કામ કરતા હતા. ઓફિસ બોય તરીકે કામ કરતા અને ઓફિસમાં દરેક રૂમમાં એની અવર જવર રહેતી. આ દરમિયાન એને ખબર પડી કે કેશ એવી રીતે રાખવામાં આવે છે અને કેશની ચાવી આ ડ્રોઅરમાં લોક કરીને રાખવામાં આવે છે. આ આરોપીના જણાવ્યા પ્રમાણે એમના પિતાશ્રી એક સ્કૂલમાં પિયોનની જોબ કરતા હતા. પરિવારને ઉપર દેવા બહુ વધારે હતા. હવે આ આરોપીના જણાવ્યા મુજબની વસ્તુ છે, આ બધી બાબતોની ખરાઈ કરાવવા ઉપર બાકી છે. અને બે બહેનો અભ્યાસ કરે છે. પૈસાની અછત પરિવારમાં હતી ને આના લીધે આ લોકોએ નક્કી કર્યું કે આ ઓફિસમાં, જેની સંપૂર્ણ વિગતો એમપાલને ખબર હતી, એના મોટા ભાઈ જેનું નામ છે નેપાલ વિશન મંડલોઈ, એને લઈને સુરતમાં આવ્યા. આ ઓફિસના 5 નંબરના ગેટમાંથી એન્ટ્રી કરી ઓફિસમાં ગયા. એની સાથે જે સાધન હતા આનાથી એક ડ્રોઅર ખોલ્યા, તોડીને ત્યાંથી ચાબી મેળવી અને પૈસા લઈને ઝડપથી આ લોકો નીકળી ગયા.
સુરત પોલીસે બિલ્ડરની ઓફિસમાં થયેલી લાખો રૂપિયાની ચોરીનો મામલો ગણતરીના દિવસોમાં જ ઉકેલી કાઢી મુદ્દામાલ કબજે કરી ખરેખર પ્રશંસનીય કામગીરી કરી છે. જોકે અન્ય ઘરફોડ ચોરીઓ, સ્નેચિંગ અને વાહન ચોરી સહિતના ગુનાઓ પણ આવી જ રીતે સુરત પોલીસ ઉકેલી કાઢે તેવી ચર્ચા પણ જોવા મળી છે.